પોરબંદરમાં આજે ફૂલકાજળી વ્રતને લઈને શહેરના વિવિધ શિવાલયોમાં પૂજા યોજાઈ હતી. આ વ્રતમાં બાળાઓ શિવની પૂજા કરી વ્રતનો પ્રારંભ કરે છે. તાજેતરમાં જયા પાર્વતી, મોળાકત અને દિવાસાના વ્રત આવ્યા હતા. આ વ્રત પૂર્ણ થયા બાદ આજે ફૂલકાજળીનું વ્રત છે. આ વ્રતમાં બાળાઓ દ્વારા પ્રથમ સવારે શિવજીની પૂજા કર્યા બાદ વ્રતનો પ્રારંભ કરવામાં આવે છે, જેમાં બાળાઓ આખો દિવસ પાણી તેમજ ફરાળ લેવા પૂર્વે ફૂલ સૂંઘે છે. આજે આ વ્રતને લઈને વિવિધ શિવાલયોમાં સવારે પૂજા યોજાઈ હતી.
જય ભાવેશ્વર મહાદેવ. આજે આ પવિત્ર શ્રાવણ મહિનો છે અને ત્રીજ છે, બુધવાર છે, તો દરેક નાની બાળાઓ પોતાના પરિવાર માટે, પોતાનો આયુ, આરોગ્ય અને ઐશ્વર્ય માટે ભગવાન શિવજીની આજે પૂજા કરે છે. આખો દિવસ ફળફળાથી દૂધ ઉપર રહી અને પોતે ઉપવાસ કરે છે, આખી રાત્રિનું જાગરણ કરે છે અને શિવ ભક્તિ કરે છે પોતાના અને પોતાના પરિવારના કલ્યાણ અર્થે. અસ્તુ.
મારું નામ લીલુ છે. હું કમલાબાગ એરિયાએ રહું છું. પાંચ વર્ષથી ફૂલકાજળીનું વ્રત રહું છું. અહીં શિવજીની અમે પૂજા કરીએ છીએ, બે ટાઈમ ફરાળ કરીએ છીએ.
વ્રતમાં શું શું હોય આના?
વ્રતમાં બે ટાઈમ ફરાળ, પૂજા કરવા આવે છે ભાવેશ્વરે, ફૂલ સૂંઘીને રહે છે.
મારા મારા પરિવારનું કલ્યાણ.
મારા અને મારા પરિવારના કન્યાને અમે પૂજા, શિવજીની પૂજા કરવા છે.
બાળાઓ દ્વારા આ ફૂલકાજળી વ્રત પાંચ વર્ષ સુધી રાખવામાં આવે છે. તેમજ આ વ્રત પરિવારની સુખ સમૃદ્ધિ તેમજ સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.